હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran સાત વિષય સંસ્કૃત પાઠ એક ચિત્રપદાની એક તઃ ત્રીણી. પાઠ એકના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ એક ચિત્રપદાની. પ્રશ્ન નંબર એક, શિક્ષક કે વાલી બોલે તે મુજબ પાંચ શબ્દનું શ્રુતલેખન કરો. અહીંયા છે આપેલા જે શબ્દ લખ્યા છે એ જ શબ્દ લખવા જરૂરી નથી. તમારા શિક્ષકશ્રી અથવા તમારા વાલીશ્રી ઘરે જે શબ્દ બોલશે તે તમારે સાંભળીને અહીંયા લખવાના છે. મેં અહીંયા લખ્યા છે આસંદઃ, મયુરઃ, શૃગાલઃ, સમીકર, શશકઃ. તમે આના સિવાયના અન્ય પાંચ શબ્દ સાંભળીને લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ચિત્રપદાની એકથી ત્રણમાંથી તમને ગમતા દસ શબ્દ સંસ્કૃતમાં લખો. અહીંયા પણ કોઈ પણ દસ શબ્દ ચિત્રપદાનીમાં આપેલા છે તે શબ્દ લખવાના છે. મેં અહીંયા લખ્યા છે ભ્રમણભાષ, પત્રપેટિકા, દંડદીપ, અગ્નિપેટિકા, ચષકઃ, વૃક્ષશાયિકા, પાદપઃ, જાપમાલા, સંમાર્જની, પર્ણમ. તમે આના સિવાયના અન્ય દસ શબ્દ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના ચિત્ર જોઈ કૌંસમાં આપેલા સંસ્કૃત શબ્દમાંથી યોગ્ય શબ્દ શોધીને લખવાનો છે. અહીંયા કૌંસમાં શબ્દ આપેલા છે તે આપણે ચિત્રને આધારે શબ્દ લખીશું. પહેલું છે યોજીની, ઉપનેત્રમ, પાદપઃ, નૌકા, વ્યજનમ, પર્યંકઃ. ત્યારબાદ આસંદઃ, વાતાયનમ, સંગણકમ, પત્રપેટિકા. આ રીતે લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરવાનું છે. અહીંયા શાળા સંબંધી વસ્તુઓ, ઘર સંબંધી વસ્તુઓ અને શાળા ઘર બંને સંબંધી વસ્તુઓમાં વર્ગીકરણ કરવાનું છે. શાળા સંબંધિતમાં સંગણકમ, યોજીની, રંધ્રિકા, સ્યુતઃ, પત્રભાર. ઘર સંબંધીમાં સમીકરઃ, પર્યંકઃ, સૂચિકા, આસંદઃ. શાળા અને ઘર બંનેમાં હોય તેવી વ્યજનમ, દ્વાર, ચષક, અર્ગલમ, દંડદીપ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ચાવીના આધારે સંસ્કૃત શબ્દ શોધીને લખવાનું છે. પહેલું આંખો પર પહેરવામાં આવે છે તે, તો ઉપનેત્રમ, આ રીતે લખીશું. પછી હાથમાં ફેરવીને જપ કરવામાં આવે છે તે જપમાલા. પછી વજન માપવા માટે તુલા. ચોથું ટપાલ નાખવા માટે પત્રપેટિકા. અને અહીંયા પાંચ ક્યાંય આપેલું નથી તેથી મેં લખ્યું નથી. ઝાડ પર ઉગે છે, અહીંયા ક્યાંય પાંચ નંબર આપેલું નથી, ક્યાં લખવું તે સમજાય એવું નથી. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ચિત્રને આધારે શબ્દ ઓળખી તેના ફરતે વર્તુળ કરવાનો છે. ખુરશી તો આસંદઃ, પ્યાલો તો ચષકઃ, હોડી તો નૌકા, સ્ટેપલર તો યોજીની, ચશ્મા તો ઉપનેત્રમ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે વર્તુળ કરવાનું છે. ઉદાહરણ આપેલું છે, પર્વત ઉત્પીટિકા યોજિની કટહ, તો પર્વત છે અલગ છે, તેના ફરતે વર્તુળ કરેલું છે. એક, સમીકર વાતાયનમ દ્વારમ નૌકા, નૌકા અલગ પડતું છે. બે, પાદપઃ પર્વત જપમાલા પર્ણમ, તો જપમાલા અલગ છે. ત્રણ, પત્રભાર ઉપનેત્રમ યુતકમ ઉરુકમ, પત્રભાર અલગ છે. ચાર, ગૃહમ સંમાર્જની પાદપ ચષકઃ, પાદપઃ અલગ છે. પાંચ, પર્યંકઃ સ્યુતઃ યોજિની માપિકા, પર્યંક અલગ છે. આ રીતે અલગ પડતા શબ્દ ફરતે વર્તુળ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપેલ શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવવાનું. ચષકઃ એષઃ, એના આધારે વાક્ય બનાવેલું છે, એષઃ ચષકઃ અસ્તિ. એવી રીતે આપણે ઉદાહરણ અનુસાર વાક્ય બનાવીશું. પહેલું છે સમીકરઃ એષ, તો એષઃ સમીકર અસ્તિ. બીજું છે વૃક્ષશાયિકા એષા, એષા વૃક્ષશાયિકા અસ્તિ. ત્રણ, જપમાલા એષા, એષા જપમાલા અસ્તિ. ચાર, ફેનકમ એતત, એતત ફેનકમ અસ્તિ. પાંચ, યુતકમ એતત, તો એતત યુતકમ અસ્તિ. આ રીતે તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ એકના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. ધોરણ સાતની તમામ સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વીડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકો છો. જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.